D N T V, a leading local news channel of Vadodara.
ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ દ્વારા ભારત જોડો ન્યાય યાત્રા યોજાશે ત્યારે વડોદરા શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા એક પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું હતું. ભારત જોડો યાત્રાની અભૂતપૂર્વ સફળતા બાદ આદરણીય રાહુલ ગાંધીના નેતૃત્વમાં ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ દ્વારા ભારત જોડો ન્યાય યાત્રા યોજાશે. ભારત જોડો ન્યાય યાત્રા ચૌદ જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ મણિપુરથી પ્રારંભ થશે, જેની માહિતી આપવા પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં શહેર કોંગ્રેસ પ્રમુખ ઋત્વિક જોશી સહિત કાઉન્સિલર ચંદ્રકાંત ભત્તુ, વિપક્ષ નેતા અમીબેન રાવત, અલગ અલગ વોર્ડના કોંગ્રેસના કાઉન્સિલરો તથા મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ હાજર રહ્યા હતા.
વર્ષની અંદર જે જોઈતું હતું એ અન્યાય કરી લીધું. રામ એટલે શું? સબકે દિલ મેં રામ બસે. રામ બધાના જ ભગવાન છે. સ્વર્ગીય રાજ
मैंने जो तुम्हें वो भेजा ना हिंदी में,
ધીરે કહે છે ને, ધીરે ધીરે રે મના, ધીરે સે સબ કુછ હોય.
અલગ રાજ્યોમાંથી પસાર થશે. લગભગ એ એકસો દસ જિલ્લા અને પંદર રાજ્યોમાંથી પસાર થશે. મણિપુરથી ચાલુ થઈ નાગાલેન્ડ, આસામ, મેઘાલય, પશ્ચિમ બંગાળ, બિહાર, ઝારખંડ, ઉડીસા, છત્તીસગઢ, ઉત્તર પ્રદેશ, મધ્યપ્રદેશ, રાજસ્થાન, ગુજરાત અને મહારાષ્ટ્રમાં થઈ વીસ માર્ચ બે હજાર ચોવીસના રોજ મુંબઈ ખાતે એનું સમાપન થશે. આ યાત્રાનો મૂળ ઉદ્દેશ્ય જે છે એ છે ન્યાય અપાવવાનું. આજે દેશની અંદર જે રીતના યુવાનોને બેરોજગારીનો ડર છે અને જે રીતના બે હજાર બારમાં એક કરોડ બેરોજગાર હતા, આજે બે હજાર ચોવીસમાં તે ચાર કરોડ સુધીનો આંકડો પહોંચી ગયો છે. મહેંગાઈની વાત કરીએ તો પેટ્રોલ, ડીઝલ, એલપીજી તમામ વસ્તુ મોંઘી થઈ ગઈ છે. આજ ભારતીય જનતા પાર્ટીની સરકાર બહુત હુઈ મહેંગાઈ કી માર એ રીતના જે પ્રચાર કરીને સત્તામાં આવી, પરંતુ આજે મહેંગાઈ મોંઘવારીએ બી માજા મૂકી છે. ખેતી અને કિસાનોની આવક ડબલ કરવાની જે વાત આ સરકાર કરતી હતી, આજે પણ કિસાનોને ત્રણ કાયદા વિરુદ્ધ લડવું પડ્યું. એક વર્ષ સુધી પોતે ધરણા પર બેઠા અને એની અંદર આપણે જોયું કે સાડા સાતસો જેટલા ખેડૂતોએ પોતાના શહીદ થયા છે. કમજોર લોકો એટલે કે એસસી, એસટી અને ઓબીસીની બી આપણે વાત કરીએ તો એના પર જે રીતના અત્યાચારો વધી રહ્યા છે, લગભગ બે હજાર તેરથી આપણે જોઈએ તો એ અત્યાચાર છેતાલીસ ટકાનો વધારો થયો છે અને એનો રિપોર્ટ એનસીઆરબી દ્વારા આપવામાં આવ્યો છે. મહિલાઓ સશક્તિકરણને મહિલાઓની વાત કરતી આ સરકાર પણ આપણે જોયું છે કે મહિલાઓ પર બી અત્યાચાર વધી રહ્યા છે અને દરેક જગ્યાએ સરકારની નિષ્ફળતાઓ આપણે જોઈ શકીએ છીએ. જે રીતના આ સરકાર કોર્પોરેટ કલ્ચરથી ચાલી રહી છે અને જે રીતના કોર્પોરેટ ગવર્નન્સથી કોર્પોરેટની પોલિસી બનાવી અને આમ જનતાને લૂંટી રહી છે, એ બી સૌ આપણે જોઈ રહ્યા છે. સામાજિક ન્યાયની બી આપણે વાત કરીએ તો જે રીતના ગુનાખોરી, ડ્રગ્સ અને બધું વધી રહ્યું છે, તો લોકોની અંદર એક અરાજકતા છે, તો એ બધા સામે બી લડવા માટેનો જે પ્રયત્ન છે, જે શ્રી રાહુલ ગાંધીજી દ્વારા આવનારા ચૂંટણીને ધ્યાનમાં રાખીને લોકોની વચ્ચે જઈ આ ન્યાય યાત્રા કાઢવાનો જે સંકલ્પ લીધો છે એ કાલથી ચાલુ થઈ રહ્યો છે. છેલ્લે એટલું કહીશ કે જે રીતના લોકતંત્રની અંદર લોકતંત્રનું જે મંદિર છે એ મંદિરની અંદર બી આપણે જોયું કે કઈ રીતના સાંસદોને નિલંબિત કરીને જે કાયદાઓ છે એ પસાર કર્યા અને દેશની અંદર મણિપુર મણિપુર જેવા સેન્સિટિવ ઇસ્યુની અંદર બી આપણે જોયું કે પ્રધાનમંત્રી દ્વારા સો દિવસ સુધી કોઈપણ જાતના પ્રતિક્રિયા ના આપતા છેલ્લે સંસદમાં અવિશ્વાસનો ખરડો લાવવાનો કોંગ્રેસે મજબૂરીથી કરવું પડ્યું અને જોયું એમાં બી પ્રધાનમંત્રી દ્વારા કોઈ પણ પ્રતિક્રિયા આપવામાં આવી નહીં. આ જ રીતને સમગ્ર દેશમાં લોકોને ન્યાય મળે એ માટે કાલથી મણિપુર જે મૂળભૂત ત્યાંના લોકોને જે તકલીફો છે એને ન્યાય આપવાની શરૂઆત સાથે સમગ્ર દેશની અંદર એકસો દસ જિલ્લા અને પંદર રાજ્યોમાંથી ભારત જોડો ન્યાય યાત્રા પસાર થશે અને આ ગુજરાતની અંદર બી આપણે આ ન્યાય યાત્રા દાહોદથી એન્ટ્રી થઈ છોટાઉદેપુર જિલ્લો, ભરૂચ જિલ્લો, રાજપીપળા થઈ, નર્મદા જિલ્લા થઈ, માંડવીમાં થઈ અને મહારાષ્ટ્રમાં જશે.
હું ત્યાં બેસો આવ્યો. પ્રેસ કોન્ફરન્સમાં છું, એના પછી અમદાવાદ જઈશ. અમદાવાદ જઈશ.
આવનારા દિવસોમાં જે રીતના ભારત જોડો યાત્રાને લોક પ્રતિ લોક સન્માન મળ્યું છે, લોક જુવાળ મળ્યો છે, લોકોના તરફથી આપણને જે રિસ્પેક્ટ મળ્યું છે એ બધું જ આવનારા દિવસોમાં ભારત જોડો ન્યાય યાત્રાને બી મળશે એવી અપેક્ષા સાથે આપ સૌને આ અવગત કરવા માંગીએ છીએ અમે.
તારે કંઈ જોઈતું કરવું હોય તો મને કે. રાહુલજીએ પહેલાં એક યાત્રાની શરૂઆત કરી. એનો ધ્યેય, એનો ઉદ્દેશ ભારત જોડો ન્યાય યાત્રા. ભારત તો જોડાયેલું છે, તો પછી યાત્રા કરવાનો મતલબ શું છે? આ બીજી ભારત જોડો ન્યાય યાત્રા. અગર ભારત જોડાયેલું હોત તો આ રીતે મહિલાઓને નગ્ન વસ્ત્ર કરીને મેઘાલયની અંદર, મણિપુરની અંદર જે રીતે એમને ફેરવ્યા, એક જાતિને બીજી જાતિથી જે રીતે જેનું અપમાન થઈ રહ્યું છે, આ દેશ જે લોકોએ આઝાદ કર્યા કરાયું, ચાહે જવાહરલાલ નહેરુ હોય, સરદાર વલ્લભભાઈ પટેલ હોય, પછી બાબા આંબેડકર હોય કે ચાહે ગાંધીજી હોય, આ બધા લોકોએ લડાઈ લડીને દેશ આઝાદ કરાવીને લોકોને કેમ સત્તા આપી અને કેમ છવ્વીસમી જાન્યુઆરીએ પ્રજાસત્તાક દિવસ આપણે ઉજવીએ છીએ? એના માટે કે જાતિની અંદર ભેદભાવ હોય, લોકોને એંસી એંસી કરોડ લોકોને અમે ભોજન આપીએ છીએ. અલા ભોજન નથી આપતા, એમને ભિખારી બનાવી દીધા છે. સવાલ રેશન આપવાથી કંઈ માણસનું પેટ નથી ભર ભરાતું. તમે એને પેટભર જમવાનું આપો, પણ એનું સ્વાભિમાન ઘવાય તો એ પેટ ભરાયેલું ગણાય નહીં, કારણ કે લોકોને સ્વાભિમાન બહુ પ્યારું હોય છે. અને એટલા જ માટે તમે જોઈ શકો છો કે કેટલા વાયદા સત્તા પર આવતા પહેલાં જે વાયદાઓ કરેલા કે બે કરોડ લોકોને નોકરી આપીશું, ગેસ સિલિન્ડર આટલામાં આપીશું, પેલા બેન કેડે લઈને ફરતા હતા ગેસના બાટલા સાડી ચારસોમાં મળતું હતું ત્યારે, ડીઝલ પેટ્રોલ સાઠ રૂપિયામાં મળતું ત્યારે એવું કહેતા હતા ચાલીસ રૂપિયામાં આપીશું. કેટલા વાયદા! झूठ बोल के सत्ता को हासिल करना बहुत इजी है, सरलता से तुम ले सकते हो, लेकिन देश के लोगों को लोगों के साथ न्याय करना, उनको पेट भर अनाज खाना मिलना, उनको नौकरी मिलना, परमानेंट नौकरी मिलना, ऊंच नीच का भेदभाव खत्म कर देना, એ તમામ બાતે સત્તા ચલાવવા માટે જરૂરી હોય છે. અને એટલા જ માટે ભારત જોડો ન્યાય યાત્રાનો મુખ્ય ઉદ્દેશ એ છે કે એક વખત ચાલતા ચાલતા જ્યારે રાહુલ ગાંધી નીકળ્યા ત્યારે લોકો એમનો આ મજાક બનાવતા હતા, નીકળી પડ્યા. પણ જ્યો જ્યો યાત્રા આગે બઢતી ગઈ તેમ તેમ લોકોને સમજ પડતી ગઈ કે આ યાત્રાની અંદર જોડાવવું જોઈએ. જે રીતે આપ જુઓ, વકીલ લોકો પણ ભૂખ હડતાલ પર બેસી ગયા કે હમકો ફૂલ વોટ કા રાઇટ બેલેટ પેપર સે ચાહીએ, નહીં કે મશીન સે. અને મશીનની અંદર ગડબડ થાય છે, આખો દેશ કહેવા લાગ્યો છે. જો તમે ઈમાનદાર છો, જો તમે એવું માનો છો કે અમે ઈમાનદાર છીએ, તો પછી બેલેટ પેપરથી ચૂંટણી આપો ને, કેમ નથી આપતા? વાત ન્યાય યાત્રાની અંદર બધા લોકોને જોડવાનું, બધાને ન્યાય મળે, કોઈ આ દેશમાં ભૂખ્યો ના રહે, પરમનન્ટ નોકરીઓ જે બંધ કરી દીધી છે એ ચાલુ થવી જોઈએ. લોકોને જુઓ, હવે લોકો રસ્તા પર ઉતરવા લાગ્યા છે કે અમને જૂનું જે પેન્શન યોજનાથી એ આપો, વન મેન પેન્શન આપો. આ બધી બાબતો શું છે? લોકોને ધીરે ધીરે કહે છે ને, ધીરે ધીરે રે મના ધીરે સે સબ કુછ હોય, કબીરા સીંચે સો ઘડા ઋતુ આએ ફલ હોય. બહુ અન્યાય કરી લીધા. દસ વર્ષની અંદર જે જોઈતું હતું એ અન્યાય કરી લીધું. રામ એટલે શું? સબકે દિલ મેં રામ બસે. રામ બધાના જ ભગવાન છે. સ્વર્ગીય રાજીવજીએ આ દરવાજો ખોલાયેલો, એમને આવી પબ્લિસિટી નહોતી કરી. ધર્મ કે સાથ જો લોગ જુડે હૈ वो ધર્મ કો હાનિ નહીં પહોંચાતે હૈ. આટલી મોટી પબ્લિસિટીને અમે કહીએ છીએ કરો, હજુ કરો અને કાયમ કરતા રહો, પણ ભગવાન દરેકના દિલમાં છે. એ અંતર આત્માથી પૂજવાનું હોય છે. એની જોડે નમન થાય, પૂજા થાય, એની જોડે માથું ઝુકા જાય, આપણા મનની વાત કહેવાય ભગવાનને. અને ભગવાન શું? ભગવાન રામ એટલે રામચરિત્ર માનસ.
રચયિતા, જેને નાનાથી નાનો ધોબી બી બોલે તો સીતા મૈયાને અગ્નિ પરીક્ષા આપવી પડે, એ રામ. તમે તો વાત વાતમાં શું બોલો છો ને શું કરો છો? રામની પૂજા કરો, ના નથી કહેતા, આખો દેશ કરે વાંધો નથી, પણ જે રીતે તમે લોકો રાજકારણને અંદર લાવીને કોંગ્રેસ પાર્ટી તો રામને એમાં જવાના નથી. અલા ભાઈ, જ્યારે સંતો કહેતા હોય, મહંતો કહેતા હોય કે રામની પૂજા મહંતો સંતો કરી શકે અથવા જોડીઓ કરી શકે, તો એની વાત તો માનો, જો ધર્મમાં માનતા હોય તો. અમે તો રામ મંદિરમાં જવાના, આજે નહીં કાલે જવાના, પણ આવી પબ્લિસિટીમાં નહીં જવાના. ઉનકો હમ દિલ સે ચાહતે હૈ, દિલ સે ઉનકે નમન કરતે હૈ ઓર દિલ સે ઉનકી પૂજા કરતે હૈ. આજે પણ મારા ઘરમાં રામની પૂજા થાય છે, એનો મતલબ એ નથી કે જબરજસ્તી લોકોને લઈ જવા. કોંગ્રેસ પાર્ટી રામ રાજ્યની ઈચ્છા રાખે છે. કોંગ્રેસ પાર્ટી ઈચ્છે છે કે કોઈ માણસ દુઃખી ના હોય, બધાને ન્યાય મળે, બધાને બધાના ઘરો બને. આ બધી બાબતોની અંદર કોંગ્રેસ પાર્ટી માને છે માને છે એટલે જ કોંગ્રેસ પાર્ટી રામ રાજ ઈચ્છે છે.
ભતુભાઈ, આ ભતુભાઈ, આ ભારત જોડો ન્યાય યાત્રા નીકળવાની છે. આની પહેલા પણ જે યાત્રા નીકળી હતી તેને ખૂબ જ સારો પ્રતિસાદ મળ્યો હતો, પરંતુ જે ઇલેક્શન આવે છે તો શું માનો છો કે લોકસભાની ચૂંટણીમાં આ ન્યાય યાત્રાની અસર જોવા મળશે ને કોંગ્રેસ પાર્ટીને ફાયદો થશે, આપ માનો છો?
કોંગ્રેસ પાર્ટી ચૂંટણીલક્ષી રામ આ યાત્રા નથી. આ લોકો ચૂંટણીલક્ષી યાત્રાઓ કાઢે છે, અમે ચૂંટણીલક્ષી યાત્રા નથી કાઢતા. અને ચૂંટણીલક્ષી યાત્રા કાઢતા હોતા તો જ્યારે ઇલેક્શન આવે ત્યારે કાઢવાની હોય, આ ચૂંટણીલક્ષી યાત્રા નથી. અને એટલા જ માટે ભારતમાં જે અન્યાય થઈ રહ્યો છે, જાતિ જાતિનો જે ભેદભાવ થઈ રહ્યો છે, ખાવા પીવાની વસ્તુઓ પર જીએસટી લાગી ગઈ જે આજ સુધી નથી લાગી. આઠ રૂપિયે કિલો લોટ હતું એ આજે ચાલીસ રૂપિયા મળે છે. ચોખા બાર ચૌદ રૂપિયા હતા એ સાઠ રૂપિયા મળે છે. લોકોને ખાવાના ફાફા થઈ ગયા છે, ફિક્સ પગારની નોકરીઓ થઈ ગઈ. આ તમામ બાબતો, એક બાબતની ખેડૂતો આંદોલન કરે, સાતસો પચાસ મરી જાય ઠંડીમાં, તોય છતાં સરકાર જોવા ના જાય. મણિપુરની અંદર નગ્ન થઈને આપણી માતાઓ બહેનોને ફરાઈ અને પ્રધાનમંત્રી જોવા ના જાય, એ પ્રકારનું શાસન જોઈએ. શાસન એ હોય કે એક જરાક અમથા બી દુઃખ પડે તો એની વેદના સાંભળનાર જોઈએ. આ વાત લઈને આ ન્યાયયાત્રા એ જ ન્યાયયાત્રા છે કે લોકો લોકોમાં લડવાની હિંમત આવે. જે બાબા આંબેડકરે રચેલું સંવિધાન, જેમાં હક આપેલું છે લોકોને લડવાનું, એ સંવિધાનના આધારે લોકો લડી શકે, પોતાનો ન્યાય મેળવી શકે. અને જે રીતે બેકારી અને રોજગારી માટે લોકો લડી રહ્યા છે, જુઓ તમે, ચોરી વધી ગઈ, લૂંટફાટ વધી ગઈ, કેટલા ક્રાઇમ આગળનો રેટ જેવો કેવો આગળ વધી રહ્યો છે, એનું કારણ લોકો ભૂખે મરી રહ્યા છે. એનું કારણ, મુખ્ય કારણ આ છે. એટલા જ માટે લોકોને ન્યાય મળે એટલા જ માટે આ ન્યાયયાત્રા ચાલુ થઈ છે. અને આ ન્યાય ન્યાયયાત્રા ચૌદમી તારીખથી વીસ માર્ચ સુધી બાસઠસો કિલોમીટરની યાત્રા, પદયાત્રા કરશે. એમાં ઉમકાભેર લોકો જોડાશે, કોંગ્રેસ પાર્ટીના જોડાશે અને સાથે લોકો જોડાશે. જેને જેને ન્યાય જોઈતું હોય, જે અન્યાય સામે લડવા માંગતા હોય, એ તમામને આહવાન છે કે આ યાત્રામાં જોડાઓ અને જે અન્યાય થઈ રહ્યો છે એને ખતમ કરો.